ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં જશો? અને અત્યારે સવારના 9 વાગી ગયા છે અને હિરલબેન હજી જાગ્યા છે, કારણ કે હિરલબેનની તબિયત છે ખરાબ અને તાવ આવી ગયો અને બસ શરદી ઉધરસ એવું બધું થઈ ગયું છે. અને હવે તો પહેલાં કરતાં થોડુંક સારું છે, એટલા માટે બસ હવે આખો દિવસ એક કામ કરશું.
કરીએ તે જોઈએ.
અને હિરલબેન તો આજે આરામમાંથી જ છે, એટલે તો કંઈ નથી કરવાનું. મારા બા 90 વર્ષે પણ દવણું કરે છે, તમે જોઈ શકો છો, કારણ કે મારા માને હજી પણ દવણું કરવાનો ખાસો શોખ છે. મારા મમ્મી કરતા હતા તો મમ્મીને નથી કરવા દીધું અને મમ્મીને એવું કીધું કે તારે નથી કરવું, લાવ હું કરું. એટલે મારા મા કરે છે બાજરાનું દવણું, તમે જોઈ શકો છો. જો, આ એક ટેલેન્ટ છે, કારણ કે આવું બધાને નથી ફાવતું. મને તો નથી આવડતું, પછી કોઈને આવડતું હોય તો ખબર નહીં, બાકી આવું આપણાથી નથી, ન થાય. અને તમે જોઈ શકો છો, મારા મા કરે છે દવણું. જો, આમાં પણ એક કંઈક અલગ ઓલું છે, કારણ કે જે ઝીણું હોય એ પાછળ જાય છે અને જે જાડું હોય, જાડો બાજરો હોય તે આગળ ઓલું કરી નાખે છે. અને આગળ હું થોડી વારમાં તમને બતાવું. આમાં અલગ અલગ રીતે ત્રણ વેરાયટી કાઢે, વચ્ચેનો ભાગ, પછી સૌથી નાનો બાજરો અને સૌથી મોટો બાજરો. સૌથી મોટો છે એ આમાં કાઢ્યો છે, પછી વચ્ચેનો છે એ આ છે, અને જો આમાં સૌથી ઝીણા દાણા છે જો. એટલે આ પણ એક ટેલેન્ટ કહેવાય છે. અને મારા મા કરે છે દવણું આજે. મમ્મી કરતા તો મમ્મીને નથી કરવા દીધું અને આજે એણે એવું કીધું કે તારે નથી કરવું, લાવ દવણું હું કરીશ. એટલે મા કરે છે દવણું.
સવારમાં મમ્મી દવણું કરવા બેસી ગયા અને સકલી બેન મમ્મીની બાજુમાં આવીને ચણવા માંડી, જોઈ શકો છો.
ઉડી જા ફર.
શિવું અને ગોરલે બંને ખાવામાં હરીફાઈ કરી દીધી છે ચાલુ, કારણ કે 2 દિવસથી વરસાદ નહીં, 2-3 દિવસથી વરસાદ હતો એટલે લીલું હમણાં ઘરે નહોતું આવતું, ખાલી સુકલ જ એને નીરતા. તો આજે લીલું નીરું છે ને તો તડા મારનું બે હરીફાઈ ચાલુ કરી દીધી છે, જુઓ તમે. અને શિવું થોડીક હમણાં સારી થઈ ગઈ છે, કારણ કે એના અહીંયા જો આ હાડકા વધારે દેખાતા હતા એ હમણાં ઓછા દેખાય છે. અને ગોરલબેનને લીલું બહુ ભાવે, 2 દિવસથી નહોતું તો ગોરલબેનને પણ જો ખાડો પડી ગયો, દુબળા થઈ ગયા. શિવો શિવો શિવ, શિવુને વાટ થઈ ગઈ કે આગળ હું એને રોટલી આપીશ એટલા માટે. શિવો શિવો, શિવુને એવું લાગે, અને જ્યારે બોલાવો ને ત્યારે એને એવું થાય કે આ રોટલી માટે જ બોલાવે. શિવો જો શિવું.
બપોરનો જમવાનું બનાવવાનો સમય થઈ ગયો છે અને હવે અત્યારમાં બનાવવાનું છે. તો મારે ખાલી સબ્જી જ બનાવવાની છે, રોટલા અને રોટલી બંને મમ્મી કા મીનાક્ષી દીદી બનાવી દેશે, કેમ કે
મમ્મીએ રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને થોડાક રોટલા 2-3 પણ બનાવી નાખ્યા છે. અને હિરલ દીદીએ સબ્જી બનાવી નાખ્યું, મમ્મી રોટલા બનાવી નાખ્યા અને થોડી વારમાં અમે જમી લેશું બપોરનું.
We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
Yeah.
My heart rages around like an ocean in my head, because there are so many things that I left unsaid. I can almost feel you walking in the distance, but I know that it's not reality. If you are echoing around inside these parallel dimensions all alone, now I'll find you in my dreams. I can almost feel you walking in the distance, but I know that it's not reality.
તારે મને કે મારો દુઃખ હોય ને તારો દુઃખ હોય ને તો તું લઈ લે. લે તો નહીં. હા, ભલે તું તાર તને બધી ખબર હોય, તાર ખબર જ રાખવી એનાય ટાણે છે. હા, તે હારું.
જય શ્રી કૃષ્ણ બધાને.
મુકેશ ભાભી આવી જા.
આજે હિરલબેનની તબિયત છે ખરાબ ને શરદી થઈ ગઈ છે, થોડોક થોડોક તાવ આવી ગયો છે અને એટલે આજે તો એ સૂતા હતા આખો દિવસ.
શરદી છે.
અને અત્યારે હવે અમે થોડોક ચાલવા માટે જઈએ છીએ, હું અને હિરલ અમે બંને. અને બસ હવે જઈએ. સાંજનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા છે કહો? 6:30 વાગી ગયા અને અમે જઈએ છીએ આટો મારવા માટે.
ચલ.
પપૈયા જો આવી ગયા છે, મસ્ત પપૈયા, બહુ બધા પપૈયા છે જો. નાળિયેરી પણ છે અને મસ્ત સામે નળિયાવાળું ઘર પણ છે. સાંજનો સમય થઈ ગયો. જો મંદિર સામે દેખાય છે, હનુમાન દાદાનું મંદિર. અને મોરભાઈ પણ ક્યાંક ટવકારા કરી રહ્યા છે. અને અહીંયા ઘણા ભાઈ બધું સરસ રીતે વાવી દીધું છે. એ જો ધાણા કરી નાખ્યા છે, અહીંયા કર્યા છે, અહીંયા કર્યા છે, અહીંયા કર્યા છે. અને આ જો કેટલું સરસ છે, જો બહુ મસ્ત રીતે કર્યું છે. આદિત્યએ કરેલું હશે.
ટેરેસ ગાર્ડન, આમાં બહુ અલગ અલગ પ્લાન્ટ કરેલા છે અને બહુ જ મસ્ત છે. આ છે અંજીર, આ છે અંજીર અને આનું નામ ભાઈ ચમેલી જેવું છે, મને બહુ ખાસ ખ્યાલ નથી, ભૂલાઈ ગયું એનું નામ, યાદ તો હતું. અરે આ બાપરે, આ જો તો ખરા કેટલી નાની લીંબુડી છે. જો હજી એટલી નાની લીંબુડીમાં જો કેટલા લીંબુ આવ્યા. જો જો અહીંયા એટલા બધા લીંબુ, ત્રણ અહીંયા, પછી અહીંયા, પછી અહીંયા.
અરે એમાં લીંબુ આવી ગયા.
અરે હા, તો
બોલ, ત્યારે ઘનશ્યામભાઈ કહેતા ને આપણે કોઈ માનતા નતા, હું તો માનતી જ નથી કે આની અંદર લીંબુ આવી છે.
એટલામાં કેટલા આ પેલું છે ને, મને આમલી હોય એવું કેવું ફીલ થાય છે.
ઈ જ હશે, ઈ જ છે. બીજું કઈ
અત્યારે અહીંયા બહુ સરસ ફ્લાવરિંગ છે, જો બહુ સુપર ડુપર દેખાય છે. નાળિયેર પણ બહુ મસ્ત આવી ગયા છે નાળિયેરીમાં.
જોરથી બે જોરથી મરે
મને હિરલબેન કહી રહ્યા છે કે જોરથી બોલ, જોરથી. અને
એ
આમાં કાકડી પણ થઈ ગઈ છે. વાવ, અહીંયા તો બહુ મસ્ત કાકડી છે. જો
લઈ જવાનું છે મેં મશીન કપડીને કાકડી ચોરી કરવાની છે.
કાકડી, तो ये दूसरी काकड़ी भी देखो,
દો
देखो હિરલ દીદી को, હિરલ દીદી को देखો. હિરલ દીદી ભી, હિરલ દીદીની આજે તબિયત થોડી ખરાબ છે, એટલે આજે અમે હિરલ દીદીને થોડુંક
થોડીક હતી
આજે ઘરે હતા એટલે બોરિંગ થઈ ગયા હતા, તો થોડોક બહાર આવ્યા છીએ આટો મારવા માટે.
ફ્રેશ થવા માટે.
અને હું ને હિરલ દીદી હવે
એક દિવસમાં તો રેડી થઈ ગયું.
દવા બવા લઈ લીધી છે અને હિરલ દીદી પણ હવે કાકડી અહીંયા સરસ છે. જો
તાવ રાખ્યું તો બ્લોગ કોણ ઉતારશે?
હા, શું કે નહીં, એટલે ફટાફટ સારું થવું પડે.
યસ, દીદી સાજા થઈ જશે ફટાફટ.
નો દીદી રે, દીદી ની ખાલી હિરલ, હું તો બહુ નાની છું.
ઓહો, मैं नहीं बोलूंगी तुमको दीदी, ये तुमसे।
દીદી ગાર્ડન ઉપર આવ્યા ને ત્યાર આમથી આમ, આમથી આમ, આમથી બધું નીરખી નીરખીને જોવે, કેમ કે એને છે ને આમ બહુ ઇન્ટરેસ્ટ કર, બહુ જ. અને હું તો સાઈડમાં ઊભી રહી ગઈ એવું છે. અને પણ ટેરેસ ગાર્ડન છે જ આમ એટલું મસ્ત અને
બહુ મસ્ત છે, બધા અલગ અલગ પ્લાન્ટ પણ નવા નવા જોવા મળે છે. અને આદિત મહેનત સારી કરે છે અને આદિતના પપ્પા પણ સારી કરે છે. અને હા, બધું મતલબ ઓર્ગેનિક કરવાની ટ્રાય કરે છે અને વર્મી કમ્પોઝ ને એવું બધું ઘરે બનાવે છે અને સારી મહેનત કરે છે.
કેટલું મસ્ત.
વર્મી કમ્પોઝ પણ એની પ્રોસેસ પણ અમે ક્યારેક બતાવશું તમને, કારણ કે એ પણ કંઈક સારી રીતે પ્રોસેસ શું કહેવાય કંઈક કરે છે.
બહુ મસ્ત.
હાલો ભૂલાઈ ગયું.
પ્રોસેસ કરશે
હા, પ્રોસેસ કરે છે કનાભાઈ, પછી ત્યારે અમે બતાવશું.
ત્યારે બતાવશું. અને આ ગાર્ડન આપણને એમ થાય કે છોડવા આવીને તો અહીંયા છે, બાકી કેટલી મહેનત કરે ને એ તો અમને જ ખબર કે એમ ચોમાસામાં ચાલુ વરસાદ હોય ને તોય તે આમાં
હા, એ લોકો છે ને પાણી એકદમ મતલબ વરસાદનું જે પાણી હોય ને, શુદ્ધ પાણી, એ જ પાણી પાયું અત્યાર સુધી એને. કારણ કે જે વરસે અને સીધું પાણી એને વાસણમાં લઈ અને એવું જ એને મીઠું પાણી પાયું છે. હજી સુધી બોરનું કે કૂવાનું કે એવું કંઈ પાણી નથી પાયું. અને બસ, અને વરસાદના કારણે જે પ્લાન્ટ ઓલું થતું હતું, જેને વધારે પાણી નહોતું જોતું અને એને વધારે આપ્યું હતું એ પાણી, મતલબ એટલા માટે એને ઓલું છે ને સામે નાખેલું, એમાં પતરા છે અને એની નીચે પ્લાન્ટ લઈ લીધા છે.
ગાર્ડન છે પૂરા.
કારણ કે પછી તો એને સૂર્યપ્રકાશ પણ જોવે, તો જ્યારે એને ઈ જરૂર પડશે, ચોમાસું જતું રહેશે, પછી પાછા બહાર લઈ લેશે. અને યસ, નાના પાયેથી શરૂઆત કરી છે અને અત્યારે ઘણા પ્લાન્ટ થઈ ગયા.
આમે બહુ મહેનત કરે, બહુ જ.
ત્યારે તો જ્યારે શરૂઆત કરી ત્યારે તો
પ્લાન્ટ બહુ ઘણા છે થઈ ગયા અને પ્લાન એ બહુ મોટો છે.
હા, અત્યારે પ્લાન્ટ, હા યસ, અને ભવિષ્યનો પ્લાન પણ બહુ મોટો છે. અને અત્યાર સુધીમાં તો બધી અલગ અલગ પ્રયોગો કરી કરી અને પ્લાન્ટ ઉછેરે છે.
સક્સેસ.
કારણ કે અમુક વાતાવરણ અમુક વૃક્ષોને સેટ થતું હોય, ન થતું હોય, તો એ પ્રમાણે અમારે ભાઈ કરે છે, મહેનત કરે છે. હવે જોઈએ આગળ કઈ.
એટલું કોન્સન્ટ્રેશન થી કર્યું કે એટલું પૂછો ને આખી હિસ્ટ્રી દઈ દે.
હા, એ બહુ.
બહુ જ.
અને બધા જ પ્લાન્ટના કયા સમય કેટલા ટાઈમે ફ્લાવરિંગ થાય છે અને એવું બધું જ કર્યું છે. અને બસ એટલી મહેનત કરે છે.
એમ કરે છે.
હવે એની મહેનત રંગ લાવે કે નહીં એ જોઈએ આપણે.